નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો જોઈ શકો છો. આજના જીરુ બજારના આવકના દ્રશ્યો. આવકની વાત કરીએ મિત્રો તો આજે પાંચસો બોરી જેવું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જીરુમાં આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો પાંચસો બોરી આસપાસ જીરુમાં આજે આવક જોવા મળી રહી છે. અને વાત કરીએ મિત્રો તો ગઈકાલના ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ભાવ બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. તેમજ વાત કરીએ મિત્રો આજમાં જીરુના વાયદાની, તો જીરુમાં ગઈકાલે વાયદામાં કેવું રહ્યું બજાર તે આપણને જણાવી દઈએ. ગઈકાલે જીરુમાં સતત ત્રીજા દિવસે સુધારો જોવા મળ્યો વાયદામાં, તેમજ હાજરમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. જીરું વાયદામાં સતત ત્રીજા દિવસે પણ સુધારો જોવા મળ્યો છે. તો આ હતા ગઈકાલનો વાયદાની બજાર. અને મિત્રો આગામી દિવસોમાં જીરુની આવક રાજસ્થાનથી વધશે તો બજારમાં ઘટાડો આવી શકે છે. બાકી બજાર અત્યારે સ્ટેબલ જોવા મળી રહે છે હાજરમાં.
સુરેન્દ્રભાઈ ત્રણ હજાર રૂપિયા. શું ના
લે ઈ હારું, બીજું કઈ નહીં, સમજ્યા તમે? તમને કઈ
લખવું હો?
દલાલ કોઈ છે જ નહીં, રામ બોલો છે.
છવ્વીસ પચાસ અઠાવીસ
અરવિંદ નીચે બજાર પડવા નહીં દે અરવિંદ તો.
પચાસ અઠાવીસ પચાસ અઠાવીસ પચાસ ઓગણત્રીસ પચાસ ત્રણ હજાર ત્રણ હજાર થયા. ત્રણ પચીસ ત્રણ પચીસ થયા.
આમાં પરખ જ નથી કોઈ પાસે, આમાં પરખ જ નથી.
હાલો હવે ત્રણ પચીસ ત્રણ એક બાલાડી
ત્રણ હજાર ને એક રૂપિયા ભાવો થયો છે. નબળી ક્વોલિટી માલ છે, જોઈ શકો. ત્રણ હજાર ને એક રૂપિયા વકલ જોઈ શકો, ત્રણ હજાર એક રૂપિયા હોય.
અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ પાંત્રીસ એકસાઠ હા પાંત્રીસ એકસાઠ દ્વારકેશ
એકત્રીસ એકાવન એકાવન
ત્રણ હજાર પાંચસો ને એકસાઠ રૂપિયા જોઈ શકો છો વકલ, પાંત્રીસો ને એકસાઠ રૂપિયાના ભાવો, ત્રણ હજાર પાંચસો એકસઠ રૂપિયા હોય.
અરે બહાદુર પાંત્રીસ એક હાલ અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું છત્રીસ એક અગિયાર છત્રીસ અગિયાર ભાઈ શું કયો છત્રીસો ને એકવીસ એકત્રીસ હાલો હવે એકત્રીસ છત્રીસો ને એકત્રીસ કાકડી એકત્રીસ
છત્રીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર છસો ને એકત્રીસ રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. છત્રીસો ને એકત્રીસ રૂપિયા, ત્રણ હજાર છસો એકત્રીસ રૂપિયા.
એકવીસ એકત્રીસ ચોત્રીસ ને જોઈ લે. એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, પાંત્રીસ, એક અગિયાર, એકવીસ, એકત્રીસ, પાંત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, એકત્રીસ પ્રશાંત.
तीन હજાર પાંચસો એકત્રીસ રૂપિયા, પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો વકલ પેંત્રીસો એકત્રીસ રૂપિયા.
ચોત્રીસ, દસ, દસ, પાંત્રીસ, દસ હાલ ભાઈ, પાંત્રીસ દસ થયા, વી, પાંત્રીસ વી હાલ ભાઈ, પાંત્રીસ વી. જોઈ લે ભાઈ, હવે હવે આ જોઈ લે પેલા. પાંત્રીસ વી થયા, પાંત્રીસ અગિયાર દોઢ કે એકાસી.
ત્રણ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા, પાંત્રીસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો વકલ तीन હજાર પાંચસો ગ્યારહ રૂપિયા હોય.
અગિયાર અરે.